તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને અત્યારે આવી ગયો છું સંન્યાસી મહાદેવ, કેમ કે તમને એક મસ્ત મજાની ખુશખબરી કહેવાની છે. તો મિત્રો, જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે 22મી તારીખે અયોધ્યામાં આપણા રામ શ્રી બિરાજમાન થઈ ગયા છે અને ફાઇનલી ગઈકાલે 22મી તારીખે આપણા 500 Subscriber પૂરા થઈ ગયા છે. તો બહુ જ બધી ખુશી છે મને, કેમ કે આ 500 Subscriber કરવામાં મને ઘણી બધી મુશ્કેલી પડી છે અને ઘણો બધો ડિમોટિવેટ પણ થઈ ગયો હતો, પણ ઘરના તમામ સભ્યોના માર્ગદર્શનથી આજે આ 500 Subscriber મારા પૂરા થયા છે. સો Vlog બનાવવો કંઈ બહુ જ કઠિન વસ્તુ છે મિત્રો. બધાને એવું લાગતું હશે 500 Subscriberમાં પિયુષ કેટલો બધો ખુશ થઈ ગયો, પણ મેં જેટલી પણ મહેનત કરી છે, મારા રસ્તામાં જેટલી પણ મુશ્કેલી આવી છે, અટકરો આવી છે, એ બધાને હું પાર પડીને દૂર કરીને મેં મારા 500 Subscriber પૂરા કર્યા છે. કેમ કે Vlog બનાવવો કોઈ ઇઝી વસ્તુ નથી. ઘણા બધા એવું કહે છે કે Vlog બનાવીને અપલોડ કરીને નાખી દેવાનું હોય છે, પણ એવું નથી હોતું મિત્રો. Vlog બનાવવું હોય તો તમારે ઘરના તમામ સભ્યો જોડે સારી રીતે એવું બિહેવિયર કરવું પડે છે, સારું બધું મન લોકોનું જોવાનું હોય છે, તો બધા સારી રીતે રિસ્પોન્સ આપે એ બધું જોવાનું હોય છે. પછી આપણે Vlog એડિટ કરીને મૂકવાનું હોય છે. ઓડિયન્સને શું ગમે છે અને ઓડિયન્સને શું નથી ગમતું એ બધું જ આપણે વિચારવાનું હોય છે. કોઈ નહીં મિત્રો, મેં 0 Subscriberથી 500 Subscriberની જર્ની મારી બહુ કઠિન રહી છે અને બહુ જ ડિફિકલ્ટ રહી છે. મને પહેલા એવું લાગતું હતું કે Vlog બનાવવો બહુ ઇઝી છે, પણ જ્યારે પણ હું યુટ્યુબની અંદર આવ્યો તો ઘણી બધી મુશ્કેલી પડી, ઘણી બધી મુશ્કેલી પડી, પછી અટકરો આવી, પણ મેં એ બધું પાર પાડીને મારા ફાઇનલી 500 Subscriber પૂરા થઈ ગયા છે. અને હજુ પણ ઘરના લોકોને કોઈને પણ ખબર નથી કે મારા 500 Subscriber પૂરા થયા છે. પણ અત્યારે હું પહેલા સૌપ્રથમ મહાદેવજીના દર્શન કરીશ, મમ્મી પપ્પાને, પીહુ, રૂહીને, રીતિકાને બધાને કહીશ કે મારા 500 Subscriber પૂરા થઈ ગયા છે. તો ખબર નહીં એ લોકો કેવું અંદરથી ફીલ કરશે અને કેવું રિએક્શન કરશે, મને હજુ પણ ખબર નથી. તો કોઈ નહીં મિત્રો, હવે ફટાફટ આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી લઈએ, કેમ કે હર હર મહાદેવના નારાથી જ હું અહીંયા આગળ આવ્યો છું. અને યુટ્યુબમાં જ્યારે પણ આવ્યો એ પહેલી વિડીયો મારી અહીંયા સંન્યાસી મહાદેવની હતી અને 500 Subscriber પૂરા થયા એની પણ વિડીયો આજે મારા સંન્યાસી મહાદેવની જ હશે. અને આગળ પણ હું 500થી 1000 Subscriber પૂરા કરીશ, 5000 Subscriber પૂરા કરીશ કે 1 લાખ Subscriber પૂરા કરીશ, પણ સંન્યાસી મહાદેવથી જ હું વિડીયો બનાવીશ. જ્યારે પણ સારું એવું કાર્ય કરીશ તો સંન્યાસી મહાદેવથી જ હું કાર્ય કરવાનો છું, કેમ કે મહાદેવે મને ખૂબ મદદ કરી છે, ઘરના તમામ લોકોએ પણ મને ખૂબ મદદ કરી છે. તો મિત્રો, Vlog બનાવવો સહેલો નથી, કેમ કે ઘરના તમામ સભ્યો, ઘરના તમામ મેમ્બર્સનો સપોર્ટ હોવો જોઈએ. પછી મમ્મી પપ્પાનો, બહેનનો, વાઈફનો, છોકરાઓનો, બધાનો જ મને સપોર્ટ ખૂબ જ રહ્યો છે. અને હું ક્રેડિટ આપવા માંગુ છું સૌથી વધારેમાં વધારે મારી પીહુને અને મારી રૂહીને, કેમ કે જ્યારે પણ ઘરમાં કોઈ હોતું નહોતું ત્યારે મને એ લોકોએ બહુ જ સપોર્ટ કર્યો છે અને Vlog બનાવવામાં મને બહુ જ મદદ કરી છે. તો કોઈ નહીં મિત્રો, હવે 500 Subscriber મારા પૂરા થઈ ગયા છે અને જલ્દી મારા 1000 Subscriber પૂરા થઈ જાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું, કેમ કે 1000 Subscriber પૂરા થશે અને અત્યારે મારા 1000 કલાક થવાના છે, તો મારા 4000 કલાક પૂરા થશે પછી મારી ચેનલ મોનેટાઈઝ થશે. તો મિત્રો, મને આટલો જ મને પ્યાર આપતા રહેજો, આટલો જ મને લવ આપતા રહેજો, કેમ કે તમારો પ્યાર હશે, તમારો લવ હશે તો પ્લીઝ હું આગળ વધતો રહીશ. તો તમારા સપોર્ટથી અને તમારા શું કહેવાય મોટિવેશનથી હું અત્યારે આગળ વધી રહ્યો છું. કેમ કે જ્યારે પણ મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું ત્યારે Manoj Dey, mister Indian hacker એ બધાનું જોઈને મેં ઇન્સ્પાયરેશન થઈને પછી મેં યુટ્યુબ ચાલુ કર્યું હતું. અને જ્યારે પણ હું Vlog બનાવતો હતો ત્યારે ઘરના તમામ લોકો કહેતા કે આ શું કરું છું. ઘણા બધા આજુબાજુના લોકો મને પાગલ કહેતા હતા અને ઘણા બધા સગાવાલા પણ ટોકતા કે આ બધું શું કરે છે, તું કામ ધંધો કર્યા કર, કંઈક સારી એવી નોકરી શોધી લે. પણ મેં એ લોકોનું ના માન્યું અને સતત હું મહેનત કરતો રહ્યો. યુટ્યુબનો એક નિયમ છે, યુટ્યુબનું જેવું પણ એક એલ્ગોરિધમ છે, એ યુટ્યુબનું algorithm day by day, second day second day બદલાતું રહે છે. કેમ કે યુટ્યુબનું એલ્ગોરિધમ એક એવું છે જે કોઈ પકડી શકતું નથી. જો યુટ્યુબ એલ્ગોરિધમ સ્ટોપ કરી દે, સ્થાયી કરી દે, તો કોઈ પણ જે હેકર હોય એનું એલ્ગોરિધમ પકડી પાડે અને ગમે તેટલા લોકો યુટ્યુબર બની શકે. પણ યુટ્યુબની પોતાની પ્રાઇવસીથી, પોતાની પ્રોટેક્શનથી ડે બાય ડે, સેકન્ડે સેકન્ડે પોતાનું એલ્ગોરિધમ બદલતું રહે છે. તો કોઈ નહીં મિત્રો, હવે સપોર્ટ તમે કરતા રહેજો અને જિંદગીમાં આગળ વધવું છે, પ્રગતિ કરવી છે, પણ તમારો સાથ, સહકાર અને સપોર્ટ જોઈએ છે. તો કોઈ નહીં મિત્રો, ચલો આપણે મહાદેવજીના દર્શન કરી લઈએ. પણ એક તમને વાત કહેવાની ભૂલી ગયો કે ઘણા બધા જ આજુબાજુવાળા જે પણ કે કોઈનું મન પર લાવવાનું નહીં અને આપણે જે પણ કાર્ય કરીએ એ કાર્યમાં આપણે આગળ વધતા રહેવાનું. હું ઘણો બધો ડીમોટિવેટ થઈ જતો હતો, કેમ કે હું જે પણ સ્ટાર્ટિંગમાં વિડીયો મૂકતો હતો ત્યારે મારા 5, 6, 10, 15 એવા વ્યૂઝ આવતા હતા અને પછી 15, 20 પણ આવતા હતા. કાં તો 12 કલાકમાં એક લોકો જોવે, કાં તો 24 કલાકમાં 5 લોકો જોવે, કાં તો 2 દિવસમાં 0 લોકો જોવે, એવા પણ દિવસો મેં મિત્રો જોયેલા છે. પણ હું અંદરથી હાર્યો નહીં, કેમ કે મારા વાઈફ, મારા પીહુ, મારા રૂહી એ બધા જ મને ખૂબ સપોર્ટ આપતા હતા. મને ખબર હતી કે હું આગળ જઈને સક્સેસ થઈશ, કેમ કે આની પાછળ મારી બેન મને બહુ જ મોટિવેટ કરતી હતી. જ્યારે પણ હું ડીમોટિવેટ થઈ જતો હતો ત્યારે મારી બેન મને ફોન કરીને મોટિવેટ કરતી હતી. પણ તમને પણ ખબર છે કે જ્યારે આપણે શું કરવા વિડીયો બનાવીએ, જે લોકો આપણને જોવે પણ આપણને કોઈ જોવે નહીં તો આપણે અંદરથી ડીમોટિવેટ થઈ જવાય. એવી જ રીતે મિત્રો મને 2 દિવસમાં, 3 દિવસમાં લોકો 5 લોકો જોવે, 10 લોકો જોવે, એવી રીતે હું ડીમોટિવેટ થઈ જતો. પણ મેં કન્સિસ્ટન્સી, યુટ્યુબનો એક નિયમ છે કે જ્યારે તમે day by day video upload કરતા રહો તો તમને સક્સેસ મળે જ છે. કેમ કે એક દિવસની ગેપ પાડશો તો જે તમારી રીચ છે, ઇમ્પ્રેશન છે એ ડાઉન કરી દે છે. પણ મિત્રો આપણે યુટ્યુબને ખબર કઈ રીતે પડે કે આપણે શું બ્લોગ બનાવીએ છીએ, કયા કેટેગરીમાં બ્લોગ બનાવીએ છીએ, તો આપણે પહેલાં આપણી કેટેગરી નક્કી કરવાની હોય છે. તો મેં પીપલ્સ અને બ્લોગમાં કેટેગરી નક્કી કરી છે અને આપણી નીચ કમ્પ્લીટ હોવી જોઈએ અને વિડીયોમાં કમ્પ્લીટ ક્વોલિટી હોવી જોઈએ, બોલવામાં ઇમ્પ્રુવમેન્ટ હોવું જોઈએ. તો મેં જ્યારે પણ અહીંયા સંન્યાસી મહાદેવના અહીંયા પહેલા જ દિવસે મેં વિડીયો બનાવી, જે મારી ફર્સ્ટ વિડીયો છે તે તમે ચેક કરી લેજો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક એની નાખી દઉં છું. પણ જ્યારે પણ મેં અહીંયા પહેલી જ વિડીયો મેં બનાવી તો બોલવામાં હું નર્વસ ફીલ કરતો હતો, હું બોલી શકતો નતો. પણ અત્યારે ફાઇનલી મિત્રો હું કોઈનાથી પણ ડરતો નથી, ભરી પબ્લિકમાં પણ હું બોલી લઉં છું અને કેમેરાને ફેસ કરી લઉં છું. તો ચાલો મિત્રો, બહુ જ મોડું નથી કરવું. હવે ઘરમાંનું રિએક્શન આપણે જોવું પડશે, કેમ કે ઘરના તમામ સભ્યોને કોઈને પણ ખબર નથી કે પિયુષના 500 Subscriber પૂરા થઈ ગયા છે. પણ ગઈકાલે 22મી તારીખે શ્રી રામ અયોધ્યામાં પણ બેસી ગયા છે અને મારા ફાઇનલી 22મી તારીખે 500 Subscriber પણ પૂરા થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે ઘરનું રિએક્શન જોઈએ, ઘરના તમામ લોકોનું રિએક્શન જોઈએ કે એ લોકો મારા 500 Subscriber પૂરા થઈ ગયા છે તો એ રિએક્શન કેવું કરે છે. જો મિત્રો, કેક તો લાવવાનો હતો પણ કેક મેં નથી કાપી શકતો, કેમ કે તમને ખબર જ હશે કે મારા ઘરે બરિયા બાપજીની બાધા છે, એટલા માટે હું કંઈ પણ નવું વસ્તુ નથી કરી શકતો. પણ જ્યારે પણ મારા 1000 Subscriber પૂરા થઈ જશે ત્યારે હું મસ્ત મજાનો કેક લાવીશ ને મસ્ત મજાના તમામ લોકોને બોલાવીશ, મારા સગાવાલાને, અને આપણે શાનદારથી સેલિબ્રેશન કરીશું. તો મિત્રો, 1000 Subscriber મારા જલ્દીથી પૂરા કરી દો અને સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી લઈએ. પહેલા પણ ફર્સ્ટ વિડીયોમાં મેં દર્શન કરીને જ વિડીયો બનાવી હતી અને આજે પણ એક સારો દિવસ છે, સુખમય દિવસ છે અને સિદ્ધનાથ મહાદેવની કૃપાથી આજે ફાઇનલી મારા 500 Subscriber પૂરા થઈ ગયા છે. અંદરથી ખુશી તો માતી નથી, કેમ કે જ્યારે પણ મેં 1 વાગે મારી યુટ્યુબ ચેનલ ચેક કરી તો ફાઇનલી મારા 500 Subscriber પૂરા થઈ ગયા હતા. તો આખી રાત ઊંઘ્યો નથી ખુશીના મારે. તો ચાલો મિત્રો, અત્યારે સિદ્ધનાથ મહાદેવના દર્શન આપણે કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે સિદ્ધનાથ મહાદેવના મંદિર મેં. તો તમને પણ હું દર્શન કરાવીશ. જો આ છે સિદ્ધનાથ મહાદેવજીનું દર્શન, જે મારી યુટ્યુબમાં આવવાની પહેલી વખતે મેં અહીંયાથી વિડીયો શૂટ કરી હતી. ફાઇનલી 500 Subscriber મારા પૂરા થઈ ગયા છે. તો તમને પણ દર્શન કરાવું. જો આ છે સિદ્ધનાથ મહાદેવજી. જે પણ મન્નત રાખે છે, જે પણ પોતાના સપનાની ખ્વાહિશની મન્નત રાખે છે, એની તમામ મન્નત અહીંયા પૂરી થાય છે. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે દર્શન કરી લઈએ, પછી ઘરે જઈએ, કેમ કે ઘરે બધાનું રિએક્શન જોવાનું છે. તો મને તો ખબર નહીં એ લોકોનું રિએક્શન કેવું હશે. મારું રિએક્શન તો તમે જોઈ લીધું અને કેક પણ લાવવાની હતી પણ બદનસીબે લાવાયું નથી. પણ જલ્દીથી 1000 Subscriber મારા પૂરા થશે તો મસ્ત શાનદાર સેલિબ્રેશન કરીશું. તો ચાલો મિત્રો, મોડું નથી કરવું, ફટાફટ આપણે સિદ્ધનાથ મહાદેવજીના દર્શન કરી લઈએ અત્યારે. તો ફાઇનલી મિત્રો, મેં મહાદેવજીના દર્શન કરી લીધા છે. હવે ઘરે જઈએ છીએ, તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ઘરના લોકોનું રિએક્શન જોઈએ છે કેવું હોય છે. તો ફટાફટ ચાલીએ અને ઘરના લોકોનું રિએક્શન લઈ લઈએ. પીહુ, એક ખુશખબરી તને જણાવું?
શું? શું?
બોલે, ખુશખબરી શું હશે તને ખબર છે? નહીં ખબર? આપણા 500 Subscriber પૂરા થઈ ગયા છે.
પૂરા થઈ ગઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે કેટલી મહેનત કરતા હતા પીહુ?
હા, બહુ મહેનત કરતી.
હે ને? નહીં કોઈ જોતું નતું તો આપણે કેટલા ડિમોટિવેટ થઈ જતા હતા.
હવે.
પછી આપણે સતત વિડીયો અપલોડ કરતા રહ્યા. આજે ફાઇનલી આપણા ગઈકાલે 22મી તારીખે 500 Subscriber પૂરા થઈ ગયા પીહુ.
યે!
કેવું લાગે તને?
મસ્ત લાગે છે.
હવે આપણે 1000 Subscriber પૂરા થાય એવું કે ફટાફટ ચલો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રૂહી, આપણા 500 Subscriber પૂરા થઈ ગયા. એ જો આ પણ કેટલી ખુશ થઈ ગઈ. ચલો આપણે વીર જોડે જઈએ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. વીર જોડે. વીર, આપણા 500 Subscriber પૂરા થઈ ગયા બેટા. ચલો ખુશ થાવ, ચલો જશ્ન મનાવો. ગઈકાલે 22મી તારીખે પપ્પાના Subscriber પૂરા થઈ ગયા છે 500. ચલો રીતિકા, આપણા 500 Subscriber પૂરા થઈ ગયા, તને કેવું ફીલ થાય છે?
ઓહો, ક્યારે થયા પણ?
ગઈકાલે 22મી તારીખે.
મને કીધું નહીં.
અરે તને તારું રિએક્શન જુઓ હતું, તારું રિએક્શન કેવું છે? કેને કેવું ફીલ થાય અત્યારે?
બહુ સરસ ફીલ.
બરાબર, જેટલી મહેનત કરી એટલી મને ફળ મળી ગયું ને?
ફળ મળી ગયું ને, કેમ નહીં? અને બહુ સારું મહેનત, અત્યારે મહેનત ચાલુ જ રાખજો ને પ્રગતિ પણ વધારે કરો ને 1000
ઓકે, પણ સપોર્ટ તમારે આપવાનો છે, મને સપોર્ટ આપતા રહેજો.
500 ને 500 મિલિયન થઈ જાય.
500 મિલિયન, ઓ ભાઈ, મિસ્ટર બીસ્ટ કરતા પણ આગળ જવાનું ક્યાં છે. મિસ્ટર બીસ્ટના પણ 500 મિલિયન નહીં થયા તો મારા થઈ જશે. કોઈ નહીં, હવે ઘરવાળાનો તો એટલો જ આશીર્વાદ હોય કે ખૂબ મોટા મુકામ પણ જાય. તો ચલો મિત્રો, હવે બધાના રિએક્શન મેં લઈ લીધા છે. હવે મમ્મી જોડે જઈએ. મમ્મી, આપણા 500 Subscriber પૂરા થઈ ગયા છે.
યે.
બહુ સારું કે.
Thank you so much mummy. દોડ દોડ, જલ્દી દોડ. આવી ગયો દીકરો. ચાલો મિત્રો, અમે આવી ગયા છે ધાબા ઉપર અને અમારી પીહુ જો, પીહુ શું કરું છું? લુગરો વાળું જો, <laughs> કપડા વાળું એમ કહેવાનું ગોળી. તો ચલો મિત્રો, જોઈ શકો છો આપ લોગ કેટલું સુંદર મજાનું એટમોસ્ફિયર છે અત્યારે 6 વાગ્યાનું. અને ગઈકાલે 22મી તારીખે જો ઘરે ઘર ઝંડા લહેરાયા હતા ભગવા રંગના, તો હજુ પણ એક ઝંડો છે. બાકી ગઈકાલે અહીંયા ઉપર ચડીને મેં જોયું હતું તો દરેકના ધાબા ઉપર ભગવા કલરના ઝંડા ઊભા હતા અને આજે કાઢી નાખવામાં આવે છે, કેમ કે નિયમ અનુસાર લગાવી ના રાખાય તો નીકાળીને મેં પણ નીકાળી નાખ્યો છે. તો જો મિત્રો, આજ તો અમારા 500 Subscriber પૂરા થઈ ગયા છે. હું તો બહુ જ ખુશ છું. અને અત્યારે ફરી મેં ચેકિંગ કર્યું તો 520થી ઉપર નીકળી ગયું છે. તો ભગવાન એટલી જ પ્રાર્થના કરું છું કે મારા 1K 1000 Subscriber મારા પૂરા થાય અને જે પણ હું ઈચ્છું છું એ ઈચ્છા મારી સંપૂર્ણ રીતે પૂરી થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. પણ તમારો ભગવાનને પણ પ્રાર્થના કરીશ, પણ તમારો પણ સપોર્ટ મારે જોઈએ છે. સો પ્લીઝ મને સપોર્ટ આપતા રહેજો. તમે જેવું કન્ટેન્ટ કહેશો એવું કન્ટેન્ટ હું આપતો રહીશ. સો તમને હસાવતો રહીશ, હું પણ હસીશ ને તમને પણ હસાવતો રહીશ. તો ચલો મિત્રો, જો આ લોકો તો શું કરું છું હજુ? જો પંકાતી નહીં તો એના માટે કઈ રીતે કરે છે જો. અરે વાહ, કેમ તું દાદી વાળવા નહીં આવતી કપડાં?
શું કર્યું? ના, મને બધું કામ કરાવે છે દાદી.
કોણ કામ કરાવે છે? પણ ઘરે બેઠા ના હોય તો તારે કરવું પડે ને કોઈ વ્યક્તિ.
હા, હું તો કરું, ના પાડું છું.
<laughs> તો મિત્રો, લિટરલી જ્યારથી મારી બંને બહેનો ગઈ છે ત્યારથી અમારી પીહુ એટલું બધું ઘરનું કામ કરે છે. કપડાં વારવાનું, વાસણ ધોવાનું, કદાચ હું ઘરે ના હોય તો વારી પણ લે છે અને હું ઘરે ના હોય તો પોતું પણ મારી લે છે. બાકી ચાના વાસણ પણ ઘસી લે છે. આપી દે, આપી દે બેટા, આપી દે, આપી દે.
મમ્મા પણ નીચે ઉતારો.
કશું વાંધો નહીં, જો પડશે, જો એટલે જો
નીચે ઉતારો.
ઘરનું તમામ કામ અમારી પીહુ કરી લે છે. બાકી જો કે અમારી રૂહી પણ જો જોતામાં મોટી થઈ જશે, એ પણ બધું કામ ઘરનું કરવા લાગશે, પછી અમને કોઈ જાતનું ડિફિકલ્ટ નહીં પડે. પણ જ્યારથી મારી બેન ગઈ છે ત્યારથી અમને બહુ જ બધું ડિફિકલ્ટ પડે છે કામ કરવામાં, કેમ કે સવારે વહેલા ઉઠીને ઘરનું બધું સાફ સફાઈ કરીને, પોતું કરીને, વારવાનું હોય, કબાટ સાફ કરવાનું હોય, ઘરનું તમામ નાનું મોટું કામ કરીને પછી હું Vlog સ્ટાર્ટ કરું છું. એની પહેલાં Vlog મારાથી સ્ટાર્ટ થઈ શકે એમ નથી, કેમ કે ઘરનું બહુ જ બધું કામ હોય છે. મમ્મીને ઢીચણમાં થોડું દુખે છે, એટલા માટે મમ્મીથી બહુ ખાસ કામ થતું નથી. તો અમે, હું અને પીહુ બંને જણા કોલાબોરેશન કરીને કામ કરી લઈએ છીએ.
મારા ઉપલા નથી હલાવતો.
નહીં? ઓ બાપરે, બહુ ઊંચું છે નહીં? ચલો આની મદદ કરી લઈએ. લો,
બીજો.
પણ તું હાઈટ વધારે ને બેટા. કોમ્પ્લેન પીવાનું, શું પીવાનું?
કમ્પ્લીટ.
કોમ્પ્લેન પીવાનું તો હાઈટ વધી જાય. તો ચાલો મિત્રો, હવે આ બ્લોગને અહીં વિરામ આપે છે અને Vlog સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.